તળાજા તાલુકાના રાજપરા ગામે એક પરિવારે આંખોનું દાન કરી અને અન્ય બે વ્યક્તિની આંખોને રોશની આપી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના રાજપરા નંબર 2 ગામે રહેતા ધામેલિયા પરિવારે તેમના સ્વજન અંજવાળીબેન ગોવિંદભાઈ ધામેલિયા, ઉંમર વર્ષોએ અનોખું આંખોનું ચક્ષુદાન કર્યું. એમના દીકરા સવજીભાઈ ગોવિંદભાઈ ધામેલિયાએ તેમના માતુશ્રીની આંખોનું દાન કર્યું, જેમાં અંજવાળીબેનના મૃત્યુ બાદ બે જણાને દેખતા કર્યા. આ દાન સ્વીકારનાર ડૉક્ટર મારડિયા સાહેબ, ડૉક્ટર વાઘેલા સાહેબ, પત્રકાર શ્રી અશોકભાઈ સગર, પંકજભાઈ રાઠોડ અને ડૉક્ટર મિલન મકવાણા તેમજ ડૉક્ટર મારડિયા અને તેમની ટીમ તળાજા તાલુકામાં 13 વર્ષથી ચક્ષુદાનની સેવા સતત ચલાવે છે. તો આવી પ્રવૃત્તિઓમાં મીડિયા દ્વારા સમાજમાં જાગૃતિ આવે એવી અપીલ કરી હતી.